સરળ સરળ. એટલે અમને તો એવું નહોતું કે પોતે સીએમ છે ને આ રીતે વાત કરે એમ, એટલું બધું હતું એમ.
અચ્છા.
અમારા કાંઈ સુખ દુઃખના પ્રસંગ હોય એમાં પણ વિજયભાઈની હાજરી રહેતી અને આજની તારીખે અમને વિજયભાઈએ સહયોગ એટલો બધો આપ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો. આમ તો અત્યારે સૌથી મુખ્ય જો કોઈ હેડલાઇન હોય તો એ અમદાવાદની દુર્ઘટના છે કે જેમાં આટલા બધા પરિવાર છે વેર વિખેર થઈ ગયા છે. પણ એમાં અત્યારે રાજકોટ સૌથી વધારે શોકમગ્ન છે, સમગ્ર ગુજરાત શોકમગ્ન છે એક બાબતને લઈને કે આપણા ભૂતપૂર્વ વિજયભાઈ રૂપાણી કે જેઓ આપણા મુખ્યમંત્રી હતા તેઓની અણધારી ચીર વિદાય થઈ છે. આમ કદાચ કહે ને કે સમાચાર આપણી સામે આવ્યા ને ત્યારે માન્યમાં જ નહોતું આવી શકતું કે હવે વિજયભાઈ આપણી વચ્ચે નથી રહ્યા. ત્યારે અમે હવે અત્યારે અમારી સાથે બેઠા છે મનસુખભાઈ ધંધુકિયા કે જેઓનો એમની સાથેનો કદાચ ત્રીસ વર્ષથી પણ જૂનોનો સંબંધ છે અને એમની સાથે અમે આજે એમની કોઈ રાજકીય વાત કે એવો રાજકારણમાં કેવી રીતે કામ કરતા હતા એ વિષય પર કોઈ વાતચીત કરવા માટે નથી આવ્યા. પણ અત્યારે અમે વિજયભાઈ એક સરળ વ્યક્તિત્વ અને એક મિત્ર તરીકે એમનો સ્વભાવ કેવો હતો અને એ મિત્ર તરીકે એમના મિત્ર સાથે કેવી રીતે રહેતા હતા, બસ એ જ એમની જે જૂની યાદો છે એની વાતચીત કરવા માટે આવ્યા છીએ. તો ખાસ તો મારો પહેલો પ્રશ્ન આપને એ જ રહેશે કે ત્રીસ વર્ષથી જૂનો આપનો એમની સાથેનો સંબંધ હતો, તો એક મિત્ર તરીકે વિજયભાઈનું વ્યક્તિત્વ કેવું હતું?
વિજયભાઈ વ્યક્તિ એવી હતી એમ કે અમારા પરિવાર સાથે ત્રીસ વર્ષનો અમારો નાતો હતો. અમારા કાંઈ સુખ દુઃખના પ્રસંગ હોય એમાં પણ વિજયભાઈની હાજરી રહેતી અને આજની તારીખે અમને વિજયભાઈએ સહયોગ એટલો બધો આપ્યો છે. પ્લસ અમારી જ્ઞાતિનું કોઈ પણ ફંક્શન હોય તો વિજયભાઈને અમે ઇન્વિટેશન આમંત્રણ આપીએ એટલે વિજયભાઈ પ્રસંગમાં પણ હાજરી આપે. પ્લસ ગમે ત્યારે કોઈ પણ જાતનું કાંઈ પણ કામ હોય તો વિજયભાઈ સીએમ જ્યારે હતા ત્યારે પણ મારે એમનું કાંઈ પણ કામ હોય તો સીધો ડાયરેક્ટ હું એમની સાથે વાત કરી શકતો, એવા અમારા લાગણીના સંબંધો હતા. વિજયભાઈના પ્લેન પ્લેન ક્રેશ થયું એમના જે સમાચાર અમને મળ્યા બપોરે લગભગ સવા સવાથી દોઢ વાગ્યાની વચમાં, ત્યારે દુઃખ અમને એટલું બધું થયું, ખરેખર હું કોઈને વાતય નહોતો કરી શકતો એવું દુઃખ લાગ્યું હતું.
હમ
પણ ભગવાન જે કાંઈ કરે છે એ નિમિત્ત એવા બનાવે છે એ આપણને પણ ખ્યાલ નથી હોતો.
હમ
પણ સમાચાર સાંભળીને બહુ દુઃખ થયું છે. વિજયભાઈએ જ્યારે અમારા કોઈ પણ જ્ઞાતિના ફંક્શન હોય ત્યારે વિજયભાઈ આવેલા. મેં સાડા છસો સ્ટુડન્ટો જ્યારે બોલાવ્યા હતા ત્યારે વિજયભાઈ પ્રસંગમાં ત્યાં હાજરી આપી સ્ટુડન્ટના પ્રસંગના અંદર અંદર ત્યારે નક્કી એવું કર્યું કે ભાઈ મનસુખભાઈ સમાજ માટે કે જ્ઞાતિ માટે આટલું સરસ વિદ્યાર્થીઓનું જો સ્ટુડન્ટોનું કામ કરે છે કે વિજયભાઈને ખરેખર વિજયભાઈનું કહેવાનું એવું થયું કે મનસુખભાઈને જ્ઞાતિ રત્નનો એવોર્ડ આપો તમે, તેવું ત્યારે સમાજને એમને કીધું હતું.
હા.
ત્યાર પછી બે હજાર ને સત્તરની અંદર વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિનું સંમેલન બોલાવી વિજયભાઈ જ્યારે સીએમ હતા તો સીએમ પોતે હતા, એમની હાથે મને જ્ઞાતિ રત્નનો એવોર્ડ વિજયભાઈ આપ્યો હતો. પણ મને લાગણીને દુઃખ સાંભળી અને બહુ જ થયું છે, અતિશય થયું છે. એ વ્યક્તિત્વ વિશે હું બીજું પણ વિશેષ ઘણું બોલવું તો બોલાય એવું છે, પણ એમાં શું છે કે આપણે મર્યાદિત જે કાંઈ બોલી શકતા હોય બોલી શકીએ, બાકી અંતરની લાગણી તો બહુ જ દુઃખ થાય છે.
હા હા હમ એટલે કેવું આમ કે અચાનક જ આપણને એવા સમાચાર મળે કે હવે આપણા મિત્ર છે એ, અને આમ કે ને કે કોઈ આવું ધાર્યું પણ નહોતું અને અચાનક આવડી મોટી દુર્ઘટના થઈ ગઈ છે ને આવી રીતે એમને આ દુનિયા છોડીને જવું પડ્યું છે. પણ એક મારો પ્રશ્ન એ રહેશે કે આમ તો રાજકારણ સાથે જોડાયેલા વ્યક્તિ હોય ને એ વ્યસ્ત બહુ રહેતા હોય, અને એ તો તમારા મિત્ર હતા, તો એક મિત્ર તરીકે એમની વ્યસ્તતા કેવી રીતે રહેતી હતી ને એમાંથી એ તમને કેવી રીતે સમય આપતા હતા?
હા, વ્યસ્તતા ગમે ત્યારે એમને આપણે ફોન કરી તો એનો ફોન વ્યસ્ત આવતો હોય તો એને પણ ક્યારેય એવું અમને નથી થયું કે અમારે એને બીજી વાર ફોન કરવો પડે.
હા હા
એ ફોન ગમે ત્યારે ઓલી કરીને પાછા ફોન કરીને પૂછે, મનસુખભાઈ શું આપનું કામ છે બોલો, તમારે જે વિષયનું કામ એ બોલો.
અચ્છા,
એ સામેથી પોતે ફોન કરતા, એટલી બધી લાગણી હતી અમારા ઉપર તો.
એટલે આમ એકદમ સરળ વ્યક્તિ બનીને તમારી સાથે વાત કરતા.
સરળ એટલે સરળ, સરળ સરળ. એટલે અમને તો એવું નહોતું કે પોતે સીએમ છે ને આ રીતે વાત કરે એમ, એટલું બધું હતું એમ.
અચ્છા, મુખ્યમંત્રી સાથે વાત કરીએ છીએ એવું લાગે છે.
હા, એવું એવું જ્યારેય ન લાગે, ક્યારેય પણ અમને નથી લાગ્યું એમ. અને ગમે ત્યારે કોઈ પણ ફંક્શનમાં મળ્યા હોય તો પણ એ રીતે મારી સાથે, અમારી સાથે ને મારા પરિવાર સાથે તો રહેતા વિજયભાઈ ગમે ત્યારે.
એમના સ્વભાવ વિશે શું કહેશો? આમ તો મેં રાજકોટના ઘણા બધા લોકો સાથે વાતચીત કરી, તો એવા પણ લોકો છે સર કે જે એમને નથી મળ્યા, પણ તેમ છતાં એમનું કહેવાનું એક જ છે કે એક કોઈ નિખાલસ શાંતિપૂર્ણ જો કોઈ નેતા હોય ને તો એમાં સૌથી પહેલું નામ આપણને વિજયભાઈનું યાદ આવે. તો એમનો સ્વભાવ કેવો હતો? આપ તો એમને વ્યક્તિગત ઓળખો છો.
વિજયભાઈની રાજકીય કારકિર્દી તો ઘણા વર્ષો થયા હતા, પણ એનો રાજકીય સ્વભાવ નહોતો.
હા.
પહેલાં તો હું એ કહી શકું એમ કે એનો રાજકીય સ્વભાવ જ નહોતો.
હમ
એનો સરળ સ્વભાવ એટલો બધો હતો કે કોઈ પણ વ્યક્તિ હોય મને જ્યારે યાદ કરે ને જે બને એ મારાથી એમને મદદ કરવી, એનો પહેલો વહેલો સ્વભાવ તો એ હતો. બીજું, વિજયભાઈની ખોટ રાજકોટને નહીં, ગુજરાતને નહીં, સમજ સમગ્ર દેશને પડી છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીને પણ વિજયભાઈને ખોટ પડી છે. વિજયભાઈએ રાજકોટને પણ ઘણું આપ્યું છે, એમ્સ આપી, એરપોર્ટ આપ્યું, ત્યાર પછી રોડ રસ્તા સિક્સ લેનના બધા એ વિજયભાઈ ઘણા આપ્યા ને વિજયભાઈની યાદી હજી કાયમ માટે પણ આવીને આવી રહેશે એવું હું મારા અંતરથી કહું છું એમ.
તો આમ તો આપણે સર સાથે વાત કરી તો એના ઉપરથી જે આપણા મનમાં ચોક્કસથી વાત હતી જ, પણ એના આપણને ઉદાહરણ મળ્યા કે વાસ્તવિકતામાં મેયર હતા કે મુખ્યમંત્રી હતા, પણ વિજયભાઈ હર હંમેશ એક સરળ વ્યક્તિત્વ પહેલા હતા. અને ઘણા બધા લોકો એવા પણ મળ્યા છે, એ લોકોનું કહેવાનું પણ એવું છે કે વિજયભાઈ એમને એટલી મદદ કરેલી છે કે ક્યારેય એક મેયર કે મુખ્યમંત્રીના પદથી મદદ નથી કરેલી, પણ એક વ્યક્તિ અને એક માનવતાના ધોરણે એમણે ઘણા બધા લોકોની મદદ કરી છે. અને એ જ વસ્તુ આપણને દેખાય કે જ્યારે અચાનક આ સમાચાર સામે આવ્યા ને એટલે અંદરથી આપણને એટલું દુઃખ થયું કે આ નહોતું થવું, કારણ કે આટલા સરળ વ્યક્તિને, આટલા સ્વભાવથી સારા નિખાલસ વ્યક્તિ હોય ને આવી રીતે અચાનક જ અણધારી એમની ચીરવિદાય થાય તો એ માન્યમાં પણ નહોતું આવતું. પણ ભગવાનની કહેતા જ નથી કે આપણે ભગવાનથી વધારે કાંઈ ન કરી શકીએ આ દુનિયામાં, ક્યારે શું કોનો સમય પૂરો થવાનો છે એ આપણે ક્યારેય કહી ન શકીએ. પણ આપની સાથે વાત કરીને ખૂબ મજા આવી.
સરસ.
ખૂબ ખૂબ આભાર, આપે એમના વિશે બધું જણાવ્યું.